DNTV, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકા વિસ્તારમાં ભર શિયાળે ચોમાસા જેવો વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કમોસમી વરસાદ થતાં ઠંડીનું પ્રમાણ વધતા લોકો ચિંતાતુર બન્યા છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર રાત્રિના 8એક વાગ્યાના સમયે સંખેડા તાલુકા સહિત સમગ્ર પંથકમાં વરસાદના ઝાપટા પડ્યા હતા. કમોસમી વરસાદ થતાં ખેડૂતોમાં ભારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખેતરોમાં ખેડૂતોના પાક જેવા કે કપાસ, તુવેર, મકાઈ સહિતના અન્ય પાકો તૈયાર થઈને ઊભા કપાસ વીણવાની તૈયારીના સમયે જ વરસાદ થતા તેનાથી પાકને નુકસાન જવાની ભીતિથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. એક તરફ કપાસનો ભાવ ઓછો અને બીજી તરફ કુદરતનો પ્રકોપ સહન કરતો ખેડૂતની દશા દયનીય બની હતી. કમોસમી વરસાદ થતાં ઠંડીના પ્રમાણમાં પણ અચાનક વધારો થતાં લોકો ઠંડીથી બચવાના ઉપાયો શોધતા જણાયા હતા. ખાસ કરીને લોકોએ પોતાના ઘરમાં રહેવાનું જ પસંદ કર્યું હતું.
હોટસ્પોટમાં જવાનું.